એને આપવાની વાત એટલે કરી છે કે તમારા બધાના કાગળો બાકી છે. મેં પૂછ્યું ટ્રસ્ટીઓને, કાગળોના ડોક્યુમેન્ટ બધા બાકી છે. એટલે આ પત્રિકા સાથે જોડીને આવતીકાલે લગ્ન પતે એટલે બધા જ મારા બાર દીકરીઓ જે છે એ બાર દીકરીઓના સર્ટિફિકેટ સાથે તમામ ડોક્યુમેન્ટ, એમનો ફોટો, એમનું આધાર કાર્ડ, એમનું ચૂંટણી કાર્ડ, એમનો લિવિંગ સર્ટિફિકેટ, જે કંઈ આપણી વ્યવસ્થા છે બધું જ નિરંજનભાઈ તમારે કલેક્શન કરીને આપણા તકેદારી અધિકારી લઈને આવ્યો છો હાથે, એમને તમારે પહોંચાડવાનું છે ને એમને બાર દીકરીઓને, અરે સોરી અગિયાર દીકરીઓને એ બાર હજારનું આપણું જે ચેક છે એ બનાવીને ચેક આપવા માટે પાછો ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસમાં પાછો આવીશ, બરાબર? એટલે એ દિવસે તમારી ચા નાસ્તો કે ચા પાણી મારે કરવાનું છે. આજે તો મારે તમારું કોઈ ચા પાણી કરવાનું નથી, ખાલી પાણી એટલું પીવાનું છે. એટલે નેક્સ્ટ ટાઈમ આ પાંચ દિવસમાં કાર્યક્રમ પૂરો કરીને બાર અગિયાર ચેક તૈયાર કરી દેવાના છે. એ વ્યવસ્થા આપણે વ્યક્તિગત તમને આપવાની છે. અને આ રીતે સમૂહ લગ્ન જે મિત્રો કરે સરકાર તરફથી પણ આપણે મદદ કરતા હોઈએ છીએ રાજેન્દ્રભાઈ, એટલે કોઈ ચિંતા કરતા નહીં. આ શરૂઆત છે, શરૂઆત કરવી એ અઘરી હોય છે, પણ આ શરૂઆત થવી છે, આ શરૂઆત થઈ છે કાયમ મિત્રો આપણે ચાલે. અને એના માટે આપણી જિલ્લા કક્ષાએ એક આપણું ભવન, આદિવાસી ભવન બને એના માટે એક કરોડ રૂપિયા આપણે આપ્યા છે, પણ એમાં જગ્યા મળી ગઈ છે, થોડું બજેટ ઓછું પડે છે, એટલે બધા જ આપણા રાજેન્દ્રભાઈ, જસુભાઈ અને બધા જ મિત્રોએ માંગણી વધારે કરી કે સાહેબ એક કરોડમાં ના થાય તો શું કરવું છે, તો બીજા ચાર કરોડ આપો. એટલે આ ચાર કરોડ બીજા ચાર કરોડ પણ મંજૂર કરવાના છે. મોટું ભવન બને, એક સાથે આપણે પાંચસો લગ્ન કરવા હોય તો એ ભવન આપણું જિલ્લા કક્ષાએ અહીંથી સત્તાવીસ કિલોમીટર દૂર છે. એટલે આવનારા સમયમાં મોટું ભવન બને, સમૂહ લગ્નો ત્યાં થાય અને એની વ્યવસ્થા બધી જળવાય, એના માટેની વ્યવસ્થા ઉમેશભાઈ આપણે બધા સાથે મળીને આવનારા સમયમાં કરીએ. એટલે ચાર કરોડનું બજેટની જે વાત છે ભાઈ રાજેન્દ્રભાઈ અને આપણે જસુભાઈ, એ આપણે પૂરી કરી દઈશું. એટલે નેક્સ્ટ ટાઈમની શરૂઆત કરીશું. એટલે ભવન બને એટલે પછી આવે કોઈ વરસાદ આવે કે કંઈ આવે તો આપણે અનુકૂળતા રહે, મગજમારી ના રહે, બધી વ્યવસ્થા ત્યાં હોય, રસોડાનું સામાન પણ ત્યાં જ હોય, એટલે બધી જ વ્યવસ્થા ત્યાં થઈ જાય. એના માટે આવનારા સમયમાં આ ચૌદે ચૌદ જિલ્લામાં અમે કરવાના જ, પણ એની શરૂઆત આપણા છોટાઉદેપુર જિલ્લામાં વહેલી થાય કે તમે વહેલા જાગ્યા છો એટલે એના માટે મેં દાહોદમાં પ્રયત્ન કર્યો ભીલ સમાજ પંચના માધ્યમથી, બધાને કહ્યું પણ કોઈ વાત માન્યા નહીં. બધી જગ્યાએ મેં પ્રયત્ન કર્યો ભાઈ મારે વ્યવસ્થા કરવી છે, પણ તમે કન્યાનો વર જ્યાં વ્યવસ્થા ત્યાં આવો તો ખરા. હવે નોંધણી થઈ તો નોંધણી થઈ એમાં કયા પેલા પેલા પ્રેમ લગ્ન કરેલા એવા બે ત્રણ આવ્યા, ભાઈ તારું બારોબાર થઈ ગયું રેવા દે ભાઈ, તારું કામ નહીં મારી પાસે. એવા ત્રણ ચાર મારી પાસે છે, અમારા લગ્ન બાકી છે. એટલે અમે કઈ રીતના બાકી છે કે અમે શું છે ગઈ સાલ બારોબાર કરી નાખ્યું હતું કે પેલું આવું, તો એ એ બારોબાર વાળાને મારે જરૂર નથી. આ તો નવા છોકરાઓ, નવા નવા નવી દીકરીઓ, અઢાર વર્ષની ઉપર ઉંમર હોય, એકવીસ વર્ષ દીકરાની ઉંમર હોય, એવા નવા લગ્ન કરે એવાને મારે વ્યવસ્થા કરવાની. પણ બે ત્રણ મારી પાસે એવા પણ આવ્યા હતા, એટલે મેં ના પાડી છે નિરંજનભાઈ, મારે દાહોદની વાત, ત્યાંની વાત કરું છું. એટલે એ પણ આપણે મિત્રો નવા દંપતીઓને આપણે આગળ દીકરા દીકરીઓ સમજે, ખોટા ખર્ચા, દહેજ, દારૂ અને ડીજે આ દૂર થાય. આપણે શેની હરીફાઈ કરીએ છીએ બધા? આપણે બધા હરીફાઈ કરીએ છીએ ખર્ચા કરવાની. પેલો બડી બાવી ગાડી લઈ જાય તો જોડે વાળો ચોવીસ કરે, પેલો પચીસ કરે તો પાછો જોડે વાળો પાછો તરી કરે, પેલો ત્રીસ કરે તો જોડે પાછો બીજો પાછો બત્રી કરે. એટલે શેની હરીફાઈ કરો છો ભાઈ તમે બધા? ખર્ચાની હરીફાઈ કરવાની છે આપણે બધાએ. આપણે હરીફાઈ બધા આદિવાસી સમાજમાં ખર્ચાની હરીફાઈ કરે છે અને બધો ખોટો ખર્ચો કરી લગન તામજામથી ઢોલ ડીજે વગાડીને પછી કૂદીને જતા રહે અને પછી પેલો સોરીન સોરો બે ઉભાય, હલવાય કે હલવાય પછી ભાઈ હલવાઈમાં પાછા સમજે કે નહીં પાછા બધા હલવાઈ જાય એટલે પછી કઈ જાય સૌરાષ્ટ્રમાં જાય, પછી કઈ જાય ડબ્બો પેલો લઈ ગોદડો છોરો પછી જતો રહે સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં જાય. કે દેવું તો જોવું પડે કે ના દેવું પડે? પેલું પેલું ડીજે વગાડ્યું હોય, પાછું બીજો ખર્ચો કર્યો હોય, બીજું પાછું હરો પીવડાવે, બધું કર્યું હોય, એ બધો જ ખર્ચો સોરીને માથે આવે, દીકરીને માથે આવે. એટલે પાછું આપણે કાઠિયાવાડ જવું પડે. તારે પાછું બે વર્ષે પેલા જમીનદારને ત્યારે પાછું ખેતી ભાગે લઈ જાય, તારે બે ત્રણ વર્ષે દેવું પૂરું થાય. એટલે ખાવા પીવા સિવાય કશું કરી શકતા નથી. હરીફાઈ કરો, શિક્ષણની હરીફાઈ કરો, સારું બાળકો સારા કપડાં પહેરે એની હરીફાઈ કરો, બાળક સારું શિક્ષણ મેળવે એની હરીફાઈ કરો.
આપણે હરીફાઈ કરવી જોઈએ, પણ શિક્ષણની કરવી. આપણો દીકરો આગળ કેમ ના વધે, આપણી દીકરી આગળ કેમ ના વધે? પેલાની દીકરી ફોરેસ્ટ બની તો મારી દીકરી આરએફઓ કેમ નહીં બને? મારી દીકરી મામલતદાર કેમ નહીં બને? મારો દીકરો પોલીસમાં કેમ ના જાય? હરીફાઈ આની કરો. આ મારે તમને બધાને મારી વિનંતી કરવાની છે. ખર્ચાની હરીફાઈ કરીએ છીએ. પેલા ખર્ચો કરેલો આટલું આ કરું, પેલો ડીજે હાલે તો આ લાવું. આ ખર્ચાની હરીફાઈ બંધ કરો. એમાં માત્ર આપણે બહુ પાછળ રહી ગયા છે. હવે આપણે આપણે હરીફાઈ કરવાની છે શિક્ષણમાં આગળ વધવામાં, નોકરી મેળવવામાં, સંસ્કાર સારા મેળવીને આપણે આગળ વધીએ એ દિશામાં મિત્રો આપણે આગળ વધવાનું છે. આ તબક્કે મારી માતા બહેનો આટલી બધી તમે આવી છો, ઠીક છે. એ સમય તો આગળ તો લગ્નો બધા કરતા હતા. નારાયણ રાઠવા સાહેબના બધા લગ્ન થયા વખતે બધા માણસો નવરા હતા, વસ્તી ઓછી હતી, સંખ્યા ઓછી હતી, એટલે બધા વ્યવસ્થા કરતા, બધા પહોંચી વળતા હતા. આજે કેટલી બધી વસ્તી વધી આપણી, એટલે વસ્તી વધી એના અનુસંધાનમાં સમૂહ લગ્ન તરફ જવું જ પડે અને એ જ આપણો સાચો સમાજ ઉત્થાનનો કાર્યક્રમ. આનાથી જ આપણે સુખી થઈશું. આજે અગિયાર માંડવા પર આપણી અગિયાર દીકરીઓ, અગિયાર આપણા દીકરાઓના લગ્ન અને એમાં આખું બધા જ તાલુકાના બધા જ લોકો આશીર્વાદ પાઠવે. આ કામ ભગવાનને, આપણા માણસોને તો ગમે જ, પણ ભગવાનને પણ આ કામ ગમે. ભગવાન પણ રાજી થાય સારા કામ માટે. એટલે ભગવાનના પણ આશીર્વાદ આપણી સાથે છે અને સમાજના આશીર્વાદ આપણી સાથે છે. મારી માતા બહેનોએ પધારી છે. સરકાર તરફથી કોઈ કમી રહી નથી કોઈ પણ વિકાસના કામ માટે. આજે હું શિક્ષણ વિભાગ સંભાળું છું. અહીંયા તમામ આપણી જે છાત્રાલયો માંગી હતી આપણા બધા જ આગેવાનો બધે જ, આપણી બોડેલી હોય, સંખેડા હોય, જેતપુર પાવી હોય, આપણું છોટાઉદેપુર હોય, બધામાં જ આપણી જે બાળકોને શિક્ષણ મળી રહે એના માટેની બધી વ્યવસ્થા આપણે કરી છે. ખાવા જમવા પીવાની વ્યવસ્થા ફ્રી, ફ્રી શીપ કાર્ડ, આ બધું જ આપણે કર્યું છે. મફત શિક્ષણ આપણે આપી રહ્યા છે. તો આપણા દીકરા દીકરીઓ કેમ આગળ ના વધે? કેમ આપણે જીપીએસસી ક્લિયર ના કરે? કેમ આપણા બાળકો આગળ વધીને શિક્ષણમાં આગળ વધીને નોકરીમાં બધા આગળ જાય? એના માટેના પ્રયત્નો સરકાર કરી છે, એનો લાભ લઈને બધા આગળ વધો. આજે તમે બધા જ અહીં પધાર્યા છો. સાંજે પાંચ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. વચ્ચે પાછું તમારો રકમનું સ્વાગત ને ચાંદલાનું બધું મેં વાંચ્યું છે પેલી પત્રિકામાં. પછી વિદાય પાછી પાંચ વાગે કરવાના છે. પણ પાછું આ ઇન્દ્રદેવ પાસે આજુબાજુ ફરે જ છે, એટલે વાવાઝોડું નાનું મોટું કંઈક એ નહીં થાય એના માટે વહેલા પતાવજો. બધા જ કરીને આપણા દીકરા દીકરીઓને વહેલા તમે વિદાય કરજો. અને આ આજે વિષમ પરિસ્થિતિ છે થોડી, અને એવા સમયે આપણે બધા જ અહીંયા સાથે મળ્યા છે મંડપમાં. એવા તમામ મારા સમાજના મારી માતા, મારી બહેનો, જે આપણા વડીલો, સન્માનિત મંચ ઉપસ્થિત દેવતુલ્ય વડીલો, માતા બહેનો, અમને પત્રકાર મિત્રો, મીડિયાના મિત્રો અને બધા જ અધિકારી મિત્રો, તમારા બધાને શુભેચ્છા પાઠવું અને આ સારું કામ કરવા બદલ આપ તમામને મારી ઢેર સારી શુભકામના, ટ્રસ્ટીઓને શુભકામના. અને આમાં બધા સહયોગી બનજો. સારા લોકોનું કન્યાનું દાન થાય છે મિત્રો, એટલે અહીં બધા આવેલા છે અને મારી નમ્ર વિનંતી છે, તમે બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા જે કંઈ હોય ટ્રસ્ટમાં પાછા આવ્યા છો તો નોંધાવીને જજો મિત્રો, યથાશક્તિ પ્રમાણે એ પણ આ ટ્રસ્ટમાં આપણી દીકરા દીકરીઓ માટે કામ લાગશે આવનારા સમયમાં. એટલે બધાએ સહયોગી બનીને આપણે આગળ વધીએ. આ તબક્કે પુનઃ સન્માનિત મંચ અને ફરીથી ઉપસ્થિત બધા જ મારા સમાજના વડીલો, માતા બહેનો, તમારા ચરણોમાં વંદન કરું છું, આપને પ્રણામ કરું છું અને મારી ઢેર સારી શુભકામના અગિયાર નવ દંપતીને નવા જીવનની શરૂઆત કરી છે, એમની શુભેચ્છા પાઠવું છું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
હા, રોલ.
સૌને મારા નમસ્કાર. આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલી વાર જોડાયા છે. પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Society Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈ અને પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમને સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં જે ડીજે, દારૂ અને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણો અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે, તો કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે જે વડીલો છે એમને પણ એની એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે ચૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. અને અને એક પેડ મા કે નામ, સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાથે આજે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે, પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું જે યોજના આપણી ચાલે છે એ પણ લોકો લઈ શકતા નથી, કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનો કેસ તૈયાર ના કરે. પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી અમારી પાસે હોય. એટલે આજે અગિયાર જોડાઓની યાદી અમારી પાસે છે, એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે, એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને બાર હજારનો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. એટલે ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું, સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના.
ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુરને માનનીય મંત્રીશ્રીના હસ્તે અગિયાર હજાર રૂપિયા મ- મળી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મંત્રીશ્રી, જેઓએ આપણને ખોટા ખર્ચા ન કરવા અને ખૂબ જ સારા આશયથી દીકરીઓ
પણ આપી છે અને મીઠું મરચું પણ અમને આપ્યું છે અને બહુ સારું અમે ઓછા ખર્ચમાં પતાવવા માટે જે અમને સહયોગ આપ્યો છે એવા તમામ નાના મોટા વડીલો, અમારા ગામના જે ચૂલી મંડળ છે, સવારથી રસોડામાં લાગ્યા છે, એવા તમામને હું Eco Unity Tribal Initiative Charitable Trust વતી તમામ મીડિયા મિત્રો અને વરરાજાઓ અને સગા સંબંધીઓને ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
હેલો, પોતાની રીત રિવાજ પ્રમાણે, વિધિઓ પ્રમાણે તમારે લગ્નની જે વિધિ છે ચાલુ રાખવાનું. કોઈ કોઈનો ઇંતજાર ના કરે. કે માર પટેલ પૂજારો લઈ ગયો કે પછી પેલો આવી ગયો, પેલો લઈ ગયો. તમારા જે પટેલ પૂજારા લઈને આવેલા છે એના થ્રુ તમે કન્ટિન્યુ વિધિ રાખજો. અને જમવાનું પણ રેડી છે, તો ટાઈમથી જમતા રહીશો.
વિડીયોગ્રાફર કાકાશ્રીને હું
ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
ખૂબ ખૂબ આભાર.
આને શું કહેવાય? આને કઈ વિધિ કહેવાય?
આ વિધિ ખબર નહીં.
હા, આજે જે વિધિ એને કઈ વિધિ કહેવાય? હે, હા, ચોરીની વિધિ. જોઈ રહ્યા છો ચોરીની વિધિ.
માનનીય પ્રતાપભાઈ રાઠવા સાહેબ તરફથી ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસિવ ઇનિશિયેટિવ ચેરિટેબલ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ માટે રૂપિયા પિસ્તાલીસ હજાર સહયોગ રાશિ મળવા બદલ ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસિવ ઇનિશિયેટિવ ટ્રસ્ટ આપનો ખૂબ ખૂબ આભાર માને છે. ખૂબ ખૂબ આભાર. અહીં Eco Unity Tribal Progressive Initiative Charitable Trust દ્વારા
જો અહીંયા ચોક પૂરવામાં આવી રહ્યો છે. આ જે વિધિ કરે છે એને શું કહેવાય?
હા, બામણ વિધિ.
હા, હે, બામણ વિધિ કરવામાં આવે છે, પણ સમાજના માણસો જ કરે છે. સમાજના માણસો જ અહીંયા કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો, બામણ વિધિ કરવામાં આવી રહી છે ને સામે જે કરવામાં આવી રહ્યું છે લાકડીથી એ ચોક પૂરવામાં આવ્યો છે, ચોક પૂરવામાં આવ્યો છે. તો બિલકુલ આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી રીત રિવાજ પ્રમાણે આ વિધિ કરવામાં આવે છે. તો આ વિધિ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવી રહી છે. અહીંયા કોઈ બ્રાહ્મણ નથી, પણ પોતે સમાજની રીતે અહીંયા વિધિ કરવામાં આવે છે. અહીંયા કોઈ ડીજે નથી, પણ અહીંયા આપ જોઈ રહ્યા છો દેશી ઢોલ સાથે અહીંયા વિધિ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો ઢોલ.
એમને ઇકો યુનિટી ટ્રાઇબલ પબ્લિક દ્વારા આયોજિત સમૂહ ઉપસ્થિત થવા બદલ અને એમના સ્વાગત માટે હું વિનોદભાઈ રાઠોડને વિનંતી કરીશ કે એમને ચારણોનું રોકો આપીને એમનું સ્વાગત કરે. અને આશા રાખીએ છીએ કે ચારણોની પૂરી કાળજી રાખીને
અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લાના
આયોજિત સમૂહ લગ્ન માટે સત્યાવીસ હજાર રૂપિયા સહયોગ રાશિ મળવા બદલ ઇકો યુનિટી ટ્રાઇબલ
પાવી જેતપુર તાલુકાના ચુલી ગામે છે અને ચુલી ગામે અહીંયા રાઠવા સમાજના દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલના જે લગ્નો છે એ લગ્નો સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવ્યું છે.
એમનો ખૂબ ખૂબ આભાર માને છે. ખૂબ ખૂબ આભાર.
અને સમૂહ લગ્નોમાં આપ જોઈ રહ્યા છો સામે આપણી પાસે આજે અત્યારે ચોરી કરવામાં આવી છે. તો આની લગ્નની રીતિ આ રીતે થાય છે. હા, આપ જોઈ રહ્યા છો અહીંયા ચોરીની વિધિ કરવામાં આવી છે ઢોલ નગારા સાથે. આપ જોઈ શકાય છે મોટી સંખ્યામાં અહીંયા લગ્નો છે, એ લગ્નો થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો
વિધિ બાકી છે એ આપણે આગળ કરી શકીએ, એટલા માટે વરરાજા આપણે પોતાની ચોરી આગળ આવતા રહીશું.
જે પણ દુરાવો જે છે એમને જે વિધિ જે છે એમને
અહીંયા તમામ પ્રકારના રીત રિવાજ કરવામાં આવી રહ્યા છે. જોઈ
પોતાના ગામના રિવાજ પ્રમાણે જે પણ રીતે કરવાની થતી હોય એ વિધિ કરવાનું શરૂ કરી દે. અહીં.
ચાલુ રાખજો, તમે ધમકાવજો, ધમકાવો, તમે ધમકાવો.
બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. સ્ટેજની જમણી બાજુ રજીસ્ટ્રેશન ચાલુ છે. રજીસ્ટ્રેશન અને જરૂરી ટીમ ભરાવ્યા. અહીં બોડેલી કોલેજ સુમનભાઈ રાઠવા, પ્રોફેસર સુમનભાઈ રાઠવાને વિનંતી કે ઉપર સ્ટેજ પર આવે. સુમનભાઈ રાઠવા સાહેબ.
નિરંજનભાઈ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે સુમનભાઈ રાઠવા સાહેબને, પ્રોફેસર સુમનભાઈ રાઠવા સાહેબના સ્વાગત માટે ગોપાલભાઈને વિનંતી કરું છું કે રોપો આપીને સ્વાગત કરે. ગોપાલભાઈ રાઠવા
એવા બંને મોટા નાના ભાઈઓ, માનનીય કૃષિ મંત્રીશ્રીના અંગત સચિવ કિશોરભાઈ રાઠવા અને એમના નાના ભાઈ વન વિભાગમાં નાયબ વન સંરક્ષક તરીકે ક્લાસ.
કે સાહેબના સ્વાગતમાં રોપો આપીને નગીનભાઈ રાઠવા સાહેબનું સ્વાગત સન્માન કરે. ગોપાલભાઈ રાઠવા. કેમેરાવાળા સાથી, ગ્રાફિક્સ વાળા સાથી થોડું ધ્યાન રાખે અને સમયસર ફોટો. જયસિંહભાઈ રાઠવા સાહેબ, શિક્ષક નસવાડી, એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને એમના તરફથી રૂપિયા પંદરસો સહયોગ મળવા બદલ Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur ખૂબ ખૂબ આભાર માને છે. અને એમના સ્વાગત માટે
જોઈ રહ્યા છો સમૂહ લગ્નના જે કન્યાદાન છે એ કન્યાદાન અહીંયા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ગામે જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એ સમૂહ લગ્નના આ કન્યાદાન આપવામાં આવ્યું છે.
ગંગાબેન દિયાવાડ, ચાર નંબર જોડો નકુલ કુમાર ગેલેસર, દર્શનાબેન ગેલેસર, પાંચ નંબર જોડો વનેસિંહભાઈ હરકુંડા, સંજનાબેન ડિસ્ટલી, છ નંબર
દરેક જોડાને આ આ પૂરો આખો સેટ છે એ સેટ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યો છે ઘરની તમામ સાધન સામગ્રી, ઘર વખરીથી સામાનથી માંડી અને તમામ વસ્તુઓ આ કન્યાદાનમાં આપવાની છે, જે જોઈ રહ્યા છો.
છ નંબર વિનુભાઈ પ્રેમીલાબેન.
આજરોજ ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સૌ પ્રથમવાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલો એ અગિયાર જોડા આ આ વખતે પ્રથમવાર ચુલી ખાતે નવદંપતિ સારે પગલાં માંડી રહ્યા છે. ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે, એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કર્યા છે, દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય એને મજૂરે જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે. અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમારે ચુલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરી નું જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે. ખાસ કરીને અમારા જે લાઇબ્રેરીનું સેન્ટર લગભગ ચાલીસ કિલોમીટર તાલુકા મથકે લાઇબ્રેરી આવેલી છે, જેથી કરીને અમે વિચાર આવ્યો કે આ શિક્ષણ એક મહત્ત્વનું યોગદાન છે કે જે સમાજમાં ઉત્થાનનું કાર્ય કરી શકે છે અને આ જ કારણથી અમે આ સમૂહ લગ્ન આયોજન કર્યું છે. સાથે સાથે એક મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં નેત્ર ચેકઅપ છે, બીપી અને ડાયાબિટીસ, સુગરના પણ ચેકઅપ કરવામાં આવી રહેલા છે. આજે નવ નવ દંપતીઓને સાથે સાથે આ બ્લડ ડોનેશન આપી અને દેશના જે આજે લોહીની જરૂર પડે છે એના માટે પણ અમે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે. આજ અમારો સંદેશો દરેકને પહોંચાડવા માંગીએ છીએ. ખોટા ખર્ચામાંથી બચો અને સમયની બહુ કિંમતી સમય વેડફાઈ રહ્યો છે એનો બચત કરી અને આર્થિક રીતે પગભર બનવા માટે અમે ઇકો યુનિટી સંસ્થા વતી તમામને અમે અપીલ કરીએ છીએ અને બધાને શુભકામનાઓ અને આભાર માનીએ છીએ.
ખૂબ.